રેગ્યુલર વ્લોગ આવતા રહેશે, રેગ્યુલર, એક દિવસમાં બાકી આવું નહીં રહે વચ્ચે, તો બરોબર છે. તો જેવો પહેલાં સપોર્ટ કરતા હતા એવો પણ સપોર્ટ કરતા રહેજો.
વિરાટ કોહલી આવ્યો, કોહલી.
Guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કંઈ બહુ દિવસે વ્લોગ સ્ટાર્ટ કર્યો હોય, કારણ કે થોડું કોમ ને વરસાદ વરસાદ બહુ આવા છે, કારણ કે થોડું ખેતરમાં બગાડ પણ થઈ છે બાજરી, એટલે બહુ વ્લોગ આવડેના બંધ હતા, બનાવતો પણ નહોતો, કારણ કે મૂડ જ નહોતું થતું. તો આવે ગાઈસ, રેગ્યુલર વ્લોગ આવતા રહેશે, રેગ્યુલર, એક દિવસ પણ બાકી આવું નહીં રહે વચ્ચે, તો બરોબર છે. તો જેવો પહેલાં સપોર્ટ કરતા હતા એવો પણ સપોર્ટ કરતા રહેજો. તો જો કે તમે બતાવો તમને. હમ હમ.
કેચ. બેટ્સમેન આવ્યો, વિરાટ કોહલી આવ્યો, કોહલી.
ભાઈ છે, બોલો.
લે અલે અજય.
મેં ખાઈ લીધું તું ખાઈ લે.
આખો નહીં ખાવ, લેને હું નાખી દે કન.
ચમ ત્યાં ખાજે નહીં?
મેં લીધો રે ને.
એટલે હવે આટલો.